કાળઝાળ ગરમીની વચ્ચે રાજ્યની જનતા શેકાઈ રહી છે ત્યારે રાજકોટ મનપા દ્વારા રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આગામી 5 દિવસ શહેર માટે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. વધતા તાપમાનને પગલે મનપાની ગાઈડલાઈન પણ જાહેર થઈ ચૂકી છે. 3 દિવસથી તાપમાનનો પારો 44 ડિગ્રી સુધી રહ્યો છે. મનપાએ લોકોને સાવચેત રહેવા માટેની પણ અપીલ કરી છે. ગરમીના કારણે સતત પાણી પીતા રહેવું જોઈએ, આ નિવેદન છે આનંદ પટેલનું. કામ વગર બપોરના સમયે ઘરની બહાર ન નીકળવું, બાળકો અને વૃદ્ધોએ બપોર બાદ બપોરના સમયગાળામાં ઘરની બહાર ન નીકળવા માટેની પણ મનપા દ્વારા અપીલ કરાઈ. તો રાજકોટમાં જે પ્રકારે હીટ વેવની આગાહીને લઈને રાજકોટમાં સતત એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. રાજકોટ મનપા દ્વારા પણ એક ગાઈડલાઈન જાહેર કરવામાં આવી છે, કારણ કે સતત 3 દિવસથી તાપમાનનો પારો 44 ડિગ્રી પર નોંધાઈ રહ્યો છે અને રાજકોટમાં જ્યારે રેડ એલર્ટ છે ત્યારે લોકોને કામ વગર બપોરના સમયે ઘરની બહાર ન નીકળવા માટે પણ મનપા દ્વારા કહેવામાં આવી રહ્યું છે. તમારું બોડી ડિહાઇડ્રેટ ન થઈ જાય અને હાઇડ્રેટ રહે તે માટે તમારે સતત પાણી જેવા પ્રવાહી પદાર્થનું સેવન વધારવું જોઈએ, આ પ્રકારની વાત પણ કરવામાં આવી છે રાજકોટ મનપા દ્વારા. રંગીલા રાજકોટમાં હીટ વેવ અને ગરમીનો જે પ્રકોપ વધી રહ્યો છે તેના કારણે રેડ એલર્ટ આપવામાં આવ્યો છે અને આગામી 5 દિવસ માટે આ જ પ્રકારની સ્થિતિ રાજકોટની જનતાએ સહન કરવી પડશે. તેના કારણે લૂ લાગવાના જે બનાવો સામે બનતા હોય છે તેની વચ્ચે રાજકોટ મનપા દ્વારા ગાઈડલાઈન પણ જાહેર કરવામાં આવી રહી છે અને સમજાવવામાં આવી રહ્યું છે કે તમારે શું કરવું જોઈએ આ કાળઝાળ ગરમીથી બચવા માટે અને શું ન કરવું જોઈએ. તમામે તમામ પાસાને લઈને એક ગાઈડલાઈન પણ જાહેર કરવામાં આવી છે. જો તમારે બપોરના સમયે ઘરની બહાર નીકળવું ફરજિયાત હોય તો કેવા પ્રકારના વસ્ત્રો તમારે પહેરવા જોઈએ અને સાથે પાણીની બોટલ, છાશ છે કે પછી ઘરના બનાવેલા એવા પ્રવાહી છે કે જેનું તમારે સેવન કરવું જોઈએ. લીંબુ શરબત છે, લીંબુ સિકંજી છે, આ તમામે તમામ પ્રવાહીનું સેવન વધારવું.
વગેરે મળતી હોય છે. એ ડિટેલ્સના આધારે આપણે સાચી માહિતી મોસમ અંગેની નાગરિકો સુધી પહોંચતી કરતા હોઈએ છીએ. એટલે કે વરસાદની પરિસ્થિતિ હોય, વાવાઝોડાની પરિસ્થિતિ હોય અને સાથે સાથે ઉનાળામાં વધુ તાપમાન, હીટવેવની જ્યારે શક્યતાઓ રહેલી હોય છે ત્યારે આપણે આમાં શું શું તકેદારી નાગરિકોએ રાખવી જોઈએ એ બાબતની જાણકારી આપણે નાગરિકોને આપતા હોઈએ છીએ. આપણને ખ્યાલ છે કે હાલમાં આ જે તાપમાનનો પારો છે એ સારો એવો ઊંચો પારો છે અને એટલા માટે જ બપોરના સમયગાળા દરમિયાન તમામ નાગરિકો તરફથી કેટલીક તકેદારી અંગત રીતે રાખવામાં આવે એ જરૂરી છે. એટલે કે આ તડકા દરમિયાન આપણે બહાર જવાનું જરૂરિયાત ન હોય તો આપણે ટાળીએ. જો જરૂરિયાત જણાય જ અને જવાનું જ થાય તો સુરક્ષાના પૂરતા કારણો, એટલે કે શું કહેવાય, માથું આપણું ઢંકાય, આપણી સાથે નાના બાળકો અને વડીલોને લઈ જવાનું આપણે ટાળીએ અને જો એમને કોઈ પણ સંજોગોમાં લઈ જવાનું થાય તો એમનું પૂરું શરીર પણ યોગ્ય રીતે તડકામાંથી સુરક્ષિત રહે એ રીતનું ઢંકાય. પીવાના પાણી વગેરેનું આપણે પૂરતો ઉપયોગ કરીએ, જેથી કરીને હાઇડ્રેટેડ આપણું પોતાનું પણ બોડી રહે. એટલે આ પ્રકારની જે બાબતો છે એ બાબતોને આપણે ધ્યાન ઉપર રાખીએ અને આમ છતાં પણ ક્યાંક નાનું મોટું આપણને સ્ટ્રોક જેવું પણ લાગતું હોય, એવી કંઈ બેચેની જેવું પણ લાગતું હોય તો તરત જ આપણે 108 વગેરેનો પણ આપણે સંપર્ક કરવો જોઈએ, જેથી કરીને કોઈ પણ ગંભીર પરિસ્થિતિ બનતા પહેલાં એને નિવારી શકાય. પરંતુ જ્યારે જ્યારે આ પ્રકારની એલર્ટ વગેરે હોય ત્યારે આપણે પૂરતી તકેદારી એ સમયગાળાઓ દરમિયાન રાખીએ એ આપણે જરૂરી છે.
તો રાજકોટ મ્યુનિસિપલ કમિશનર દ્વારા ગાઈડલાઈન જાહેર કરવામાં આવી છે અને મનપા દ્વારા સતત રાજકોટની જનતાને અપીલ કરવામાં આવી રહી છે, બપોરના સમયે ઘરની બહાર નીકળવાનું ટાળવું જોઈએ. તો ગરમીનો પારો સતત વધી રહ્યો છે. મોટા ભાગના જિલ્લામાં મહત્તમ તાપમાન 45 ડિગ્રીની આસપાસ નોંધાઈ રહ્યું છે. ત્યારે આજે પણ ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, મધ્ય ગુજરાતના અમદાવાદ, ગાંધીનગર અને સૌરાષ્ટ્રમાં સુરેન્દ્રનગર સહિતના જિલ્લાનું મહત્તમ તાપમાન 45 ડિગ્રી સેલ્સિયસ રહેવાની શક્યતા છે. છેલ્લા 24 કલાક દરમિયાન મહત્તમ તાપમાન 44.9 ડિગ્રી, જ્યારે કે લઘુત્તમ તાપમાન 31.2 ડિગ્રી નોંધાયું હતું. મહત્વનું છે કે 44.9 ડિગ્રી એ આ સિઝનની સૌથી વધુ ગરમી નોંધાઈ છે. વધુ વિગતો સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા નિકુંજ જાની. નિકુંજ, કાળઝાળ ગરમીની વચ્ચે સતત રેડ એલર્ટ અને હીટવેવની આગાહી કરવામાં આવી રહી છે.
પાછલા 2 દિવસથી રાજ્યભરના અનેક હિસ્સાઓની અંદર 45 અથવા તો 44 પ્લસ ગરમીનો પારો જે છે તે પહોંચી રહ્યો છે અને તેને લઈને અડધા રાજ્યની અંદર હીટવેવની પરિસ્થિતિ છે. હીટવેવની અસર પણ વર્તાઈ રહી છે, કારણ કે 17 મે અને 18 મે 2 દિવસના હીટવેવના આંકડાઓ જે છે તે સામે આવ્યા છે. એ 108 ઇમરજન્સીને જે કોલ હીટવેવના મળ્યા છે તેમાં 17 મેના રોજ 85 જેટલા હીટવેવના કોલ પૂરા રાજ્યભરમાંથી 108 ઇમરજન્સીને મળ્યા હતા. તેમાં સૌથી વધુ અમદાવાદ શહેરમાંથી હતા. સુરતથી પણ સૌથી વધુ આ પ્રકારના કોલ જે છે તે 108ને મળ્યા છે. 18 મેના રોજ પણ 97 જેટલા હીટવેવના કેસો જે છે તે ઇમરજન્સી સેવાઓને મળ્યા છે અને 17 એપ્રિલથી 18 મે સુધીના જો આંકડાઓ ગણીએ તો લગભગ 2255 જેટલા હીટવેવના કેસો જે છે તે રાજ્યની અંદર નોંધાયા છે અને તેમને 108 ઇમરજન્સી સેવાઓનો સંપર્ક કર્યો હોય તે પ્રકારની આ પરિસ્થિતિ જોવા મળી રહી છે. હજી પણ આગામી દિવસો દરમિયાન પણ આ પ્રકારની હીટવેવની અસર રાજ્યના અમુક ભાગોની અંદર રહે તે પ્રકારની હવામાન વિભાગની આગાહી છે અને તેને લઈને આરોગ્ય વિભાગે પણ એડવાઇઝરી જાહેર કરી છે.
જી, આભાર નિકુંજ, સવિસ્તૃત તમામ જાણકારી માટે.
જો કે ગુજરાતને હજુ પણ આગામી 5 દિવસ નહીં મળે બળબડતા તાપથી છુટકારો. આગામી 5 દિવસ સુધી રાજ્યમાં હીટવેવનો પ્રકોપ. રાજ્યના અનેક શહેરોમાં હવામાન વિભાગનું ઓરેન્જ એલર્ટ. અમદાવાદ, ભાવનગર, વડોદરામાં દિવસ રાત રહેશે ગરમીનો પ્રકોપ. જુનાગઢ, પોરબંદર, રાજકોટમાં પણ એ જ પ્રકારે હીટવેવની આગાહી વ્યક્ત કરાઈ છે. તો સુરેન્દ્રનગર, અમદાવાદ, ગાંધીનગરમાં પણ હીટવેવની અસર વર્તાશે. આણંદ, સુરત અને વલસાડમાં પણ કાળઝાળ બળબડતી ગરમીનો સામનો અહીંના સ્થાનિકોએ કરવો પડશે. અમરેલી, પાટણ, મહેસાણા, બનાસકાંઠામાં આપવામાં આવી રહ્યું છે યલો એલર્ટ. વધુ વિગતો સાથે ફોનલાઈન પર જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા સચિન કડિયા. સચિન, રાજ્યની જનતાને હજુ પણ કાળઝાળ ગરમીથી આગામી 5 દિવસ સુધી છુટકારો નહીં મળે.
જી ચોક્કસ જાગૃતિ, ખાસ કરીને અત્યારે હાલ જે રીતે હીટવેવની આગાહી થઈ રહી છે અને ગુજરાતમાં જે કાળઝાળ ગરમી પડી રહી છે, અંગ દજાડતી ગરમી પડી રહી છે, હજુ પણ જે હવામાન વિભાગ દ્વારા વધુ 5 દિવસનું લિસ્ટ જાહેર કરાયું છે, એટલે કે હજી 5 દિવસ ગુજરાતમાં જનતાને ગરમીનો અને અંગ દજાડતી ગરમીનો સામનો કરવો પડશે. હીટવેવની આગાહી વધુ કરવામાં આવી છે. ખાસ અમદાવાદ અને ભાવનગરની વાત કરવામાં આવે અને વડોદરાની વાત કરવામાં આવે તો દિવસે તો હીટવેવ રહેશે જ, પરંતુ રાત્રિ દરમિયાન પણ જાગૃતિ ખાસ ગરમ અને સૂકા પવન રહેશે, જેને કારણે રાત્રિ દરમિયાન પણ જે ગરમીનો અહેસાસ થતો રહેશે. ખાસ આગામી 5 દિવસ હવામાન વિભાગની હીટવેવની વધુ આગાહી કરાઈ છે. તેમાં જુનાગઢ, પોરબંદર, રાજકોટ, ભાવનગર, સુરેન્દ્રનગર, અમદાવાદ, ગાંધીનગર, આણંદ, સુરત, વલસાડ સહિત બનાસકાંઠામાં હીટવેવની આગાહી કરવામાં આવી છે. ખાસ 45 ડિગ્રીની આસપાસ તાપમાન હોય ત્યારે ઓરેન્જ એલર્ટ અપાતું હોય છે, એટલે કે ઘણા બધા વિસ્તારમાં ઓરેન્જ એલર્ટ અપાયું છે. અને ખાસ હવે જે અમદાવાદની જનતા અને ખાસ ગાંધીનગરની જનતા અને ગુજરાતમાં જે હીટવેવની આગાહી પ્રભાવિત વિસ્તારો છે ત્યાંની જનતાને ખાસ ગરમીથી ચેતતા રહેવું પડશે. ખાસ જે ગરમીના લીધે બપોરે અકારણ ના નીકળવાની સૂચના Gujarat First પણ આપી રહ્યું છે, અપીલ કરી રહ્યું છે. ખાસ સતત લીંબુ પાણી, છાશ અને જે સતત પાણી પીવાનો આગ્રહ રાખવો પડશે, કારણ કે જે રીતે હીટવેવની આગાહી થઈ રહી છે ત્યારે સ્ટ્રોક અને ડિહાઇડ્રેશન જેવી બીમારીઓ પણ થઈ શકે છે. ખાસ અમરેલી, પાટણ, મહેસાણા, બનાસકાંઠામાં યલો એલર્ટ આપ્યું છે આ દરમિયાન અને આગામી 5 દિવસ સુધી ગુજરાતમાં વધુ હીટવેવની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે.
જી જી, આભાર સચિન આપનો.